આજે અમારા કોમ ઉપર રજા, આજે મહેમાન આવ્યા હ. એ મહેમાન આજે તારીખ લેવાની હ, પણ મુહૂર્ત નહીં કઢાવવાનું, એ તારીખ લઈને મૂકી રાખવાની. મહેમાને આવી ગયા અને આજે કોમ ઉપર રજા હ, અને કોમ ઉપર રજા હ એના કારણે કંઈ ઘેર મહેમાન આવ્યા એટલે સાઈડ ઉપર આજ તો જ્યાં નહીં, એટલે આજનો બ્લોગ તો સાઈડ ઉપર થશે નહીં. આજે ઘરનો બ્લોગ છે.
પાછળમાં તો છે ને માર્ચ મહિનાની ત્રીજી ચોથી પછી છે.
બધા બધા ફોન ચાલુ થઈ ગયા. આ તારીખ, પેલી તારીખ આવી, આ તારીખ આવી. આમાં જમાઈ હ
બરાબર. બીજે બાવીસ તારીખે એના પહેલા કોઈ મુહૂર્ત નહીં.
ઘેર ઘેર બાઇક ના ઘેર ફોન મેં અને ઓટો રિક્ષાવાળા જમાઈ બીજા એ પડી એમની ઓટો રિક્ષા.
શનિવારે રવિવારે જોન લઈને આવવાના, શનિવારે
આમાં ભણો, આમાં ભાઈ બે આવ્યો, પેલા આમાં જમાઈ, એક બીજા જમાઈ આ રહ્યા.
આવી લે. હવે આવી ગયો.
આમાં ભાઈ મોટા.
હારા તપાસ.
આ તો ખાલી આપણે એમને એમ કહીએ.
આમ કર,
યો યો હની સિંહ.
હલો ગાઈસ કહી દે.
એ ઓગળ નહીં બંધ હતી,
પેલી વાગડીઓ.
નહીં થાય બંધ એરી.
હજુ નસો હજુ આવી નહીં બરોબર.
નસો.
અરે આજે મહેસાણામાં આબરૂ કાઢીને આવ્યા હ, મહેસાણામાં હારીને આવ્યા.
હારીને આયેલા, હારીને આયેલા. લંગડી રમવા જતો લે, લંગડી લંગડી.
શું રમવા જતો તું?
ખો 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 ખો.
હે, ખોખો.
ઊભી કે આ ઓછું કરો તો કોઈક ઓછું
રમવા જતો કે રમવા?
ઊભી ખોખો.
થાય.
અલા,
બે આવે ઊભી ને બેઠક આવે.
જો બેઠા કોઈ.
તું રમવા જતો લે.
વચ્ચે ત્રેવીસ તારીખે ખાલી એક દિવસ.
રાજા આવી ગયા.
તું કે દે.
વચ્ચે એક દિવસ છે, પછી હોળાષ્ટક બેસે.
તારીખમાં ડખો થઈ ગયો નહીં તવન? તવન તારીખમાં એક ડખો થઈ ગયો. તારીખ કઢાઈએ પણ બે દિવસનો પ્રોગ્રામ થાય પછી ઓળો રસ્તા બે જાય. એટલે મુહૂર્ત સારું હતું અમને અમને કહેવું ફાઇનલ આવી જાય.
બરોબર. ફાઇનલ સેમીફાઇનલ આવી ગઈ. હવે ફાઇનલ થાય પછી આપણે ખબર પડે રિઝલ્ટ આવે.
હા,
પાંચમી દસમી જે અનુકૂળતા હોય એ પ્રમાણે
તો બ્રેક આલીને ચા પાણી કરો, પછી ચાલુ કરો મીટિંગ ફરીથી.
દસ દાડા લેટ લેવામાં તમને બધી રીતે અનુકૂળતા છે.
એટલે.
ત્રીજા મહિનાની આઠ તારીખ આવી ગઈ, લઈ લીધી છે ત્રીજા મહિનાની આઠ તારીખ.
હા, ઉતરાણ પછી આવી, ઉતરાણ પછી એ બાવીસ તારીખ રહી ને, બાવીસ તારીખે એમના મુહૂર્તનું એમનું લખાવા બોલાવી દઈશું. સારો વાર જોઈ એટલે બે જણા આવો, બે જણા આપણા. હા હા, પછી મુહૂર્ત કઢાઈ દેવાનું રેગ્યુલર.
બાવીસ બાવીસ તારીખ દેવાનું. એના પછી બીજા બે બીજા ત્રીજા જાય તો બે જાય આપણે.
એ દાડ તમને મહારાજ બોલાવી દઈશું.
આજે કુણાલની ફઈઓ આવે ખબર લેવા, એટલે કુણાલની ફઈઓ આવશે અત્યારે ખબર લેવા આવો, પણ કેટલા હ ખબર નહીં. હવે શિખર આવો હો કે નહીં આવતા. હે આયા.
કેટલું કર્યું બેટા?
હા સૈતાબા,
કેટલું કર્યું બેટા?
નહીં જવું એટલે
બાપડા છોકરાને ચાલ કરડી શીખર નહીં.
તાર શું કરો?
તે ના લઈ જશે પેલો.
લઈ ગયા તા નંજી સરા લાઈન બધો.
પણ ચોખા બોખા ના હાલતી હો.
ના હું.
દાદાગીરી કરે, નહીં જવું મારે. તું જા જા, મારા ઘેર નહીં આવે તારા તો કે હું નહીં જ જઉં. શું કરી લેશો?
હા, એવું બોલે.
આ ભણ્યો ને હાય કુનુ. હે તો તારા આયો અમે ખખડાયું તો એકલો બહાર આવ્યો.
હા,
હું મમ્મી તો ખોલ કે પિયન ફુવા આયા. મમ્મી તો નહીં કે ચાલ આવશે તો કેવા લાગશે. પિન્ટુ, તમને એમ થાય પણ મને કેવું દુખાય તને ખબર પડે કોઈ?
દુખાય જ ના.
ધ્યાન રાખો છોકરો કૂતરોથી મારા ખેતે જેટલી ધ્યાન રાખવું. મેં ત્યારે જોયો ને આ વિડીયોમાં, મને કીધું તો ઉખાડું તો કુણાલ પગ લોહી થઈ ગયો કીધું.
તાન ચૌ થયું બોલો, હું કરો?
કારણ કે લુસું તો લોહી લોહી હતું બધું. હું જેટલી આમ એકદમ ગમે કીધું ઉખાડું તો લોહી
રોજ ડ્રેસિંગ કરીએ જ છીએ અમે.
હા ના, લોહી બંધ થતું જ નતું.
લોહી આખું પગ હોય ન કીધું.
બે દાડા તો લોહી તો આવી સોનાની.
ચાણ બાપ એ પપ્પાને કહ્યું હતું ને,
શું કરે?
આ બીજી ફી આવી નહીં.
એ તરત ઇન્જેક્શન લેવા લઈ હતી એમને. એ ડોક્ટર કે લેવા પડે ત્રણ ચાર ઇન્જેક્શન. ખાલી ધારો બેસી દીધું.
કુનાલ, એ કુનાલ, એ અમે તો આયા
એ બરે બરે ફઈઓ ખબર લેવા આમ નહીં આવતી નહીં કઈ
હા
તે કે મારી મમ્મી તો નહીં મોડા આવશે કે એક દોઢ વાગ્યે આવશે.
હા,
હારું હેડ તાણા હવે કીધું.
નહીં. એટલે કઈ ગાઈસ ને કે કૂતરાથી હાચવો ને તમારા છોકરાને હાચવો. આ તો આટલો કેસ બને, વચ્ચે કેસ બને, ખબર આખું છોકરું ખાઈ ગયું હતું,
ઓ બાપ.
હમ તાના બધા કૂતરાનો વિશ્વાસ ના કરાય.
આવડું હતું છોડી. હા, એટલે કૂતરાનો કોઈ જાનવરનો વિશ્વાસ નહીં કરવાનો. છોકરા રમતમાં જાય પણ જાનવરનો કોઈ વિશ્વાસ નહીં કરવાનો. તમે તારા આના વધારે હાચવાના બહુ વિચિત્ર હતા.
અને અમુક ચો જતી રે ઘેર ને ઘેર ને પણ એ દિવસ શું કર્યું, અમે લાકડા કાપી નાખ્યા.
હા,
એમ પપ્પાને પોણી કાઢતી હતી, તારે બહાર રમતો હતો.
આ પીડો બહુ મારે એને.
તે એમ પપ્પાને પોણી કાઢતા કાઢતા તો બૂમો પાડી કે પૂજા હેડ હેડ, તાર છોકરાને કૂતરું કરી.
તું તું કે તું કહું તું શું કે જા કરીને
હું તો પોણી પોણી કાઢવાનું બધું પડી મેલી ને દોડી, તે લોહી લોહી થઈ જઈને આવતો.
બાટમાં બાના.
એટલે તો મેં જોયો પણ ફોન ફોન કર્યો મેં એ મેં નતો કર્યો પણ ફોન પણ
હા, ને મેં આખું મેં બી રાતે ફોન કર્યો એને.
ફોન આવ્યો તો.
મોઢામાં મજાકનો ભરેલો તો મેં હારું હેડ હવે પણ તો કીધું મેં આવીશું કીધું પછી.
ના, મેં રાત્રે ફોન કર્યો પેલા જઈને આયા વન સેન્ટરમાં અમે મોલમાંથી આયા ને તરત તમે video આવીને તરત ટીક ટીક કર્યું, એનો video પેલો આવ્યો.
હા
મેં જોયું એમ નાનો પગલો લે તાકડા જઈલો બી અંગાતા આવ્યો.
હા, મેં જોયેલો.
તમને આ ઘરમાં જ છે કીધું, આર્યો કીધું. મને મને લાગે તું બ્લોક બનાવ, મને મને નામ જતો લોહી લોહી કીધું. મને કીધું
કેટલા ઇન્જેક્શન લીધો?
દસ દસ છે દસ.
કેટલા ઇન્જેક્શન થતી એ દસ થયા. કોઈ ગભા તો છે ને ભાયો
ગભા
ના, એ આલો ને આલો
ના ગભે ચાલો
ગભા
થાપો થાપો ને તું આલે કે.
ગભા હાલો ના
થાપતે લઈ ગયો ને પેલા દાડે એ દિવસ ચાલી હતી.
હા, હે
એ તો ધનુરનું હાલે, એ થાપ હાલે. બાકી તો ઇન્જેક્શન હોય જ હાલે.
હમ
એમ પણ બે બાજુ હાલે તમારા પરથી એમ પણ ઓહો દુખાય એમ કોઈ.
દુખાયા. હા
હાલ જ બધું એને ડ્રેસિંગ બધું કરીને
એ તો ચડતું લોહી નાનું હોય ને એટલે ખબર ના પડે છોકરા રમતમાં.
હા, અને શિયાળો હોય ને એટલે એને ઓછું દુખાતું હશે.
આપણે કહીએ આપણે જીબાડીએ શું દુખાય ને અંદર બળતરા બળ,
ઉનાળો હોત ને તો એને.
ચૌએ કરે હું ઉનાળો હોય તો
હા,
અંદર બળતરા બળ ના.
મારે જેટલું કૂતરું કર્યું
હે તાર ખાસું કરડ્યું
હા, એ જ ને.
આટલી આટલી કોતો પાડી.
તા તો તો આ વિચિત્ર હા એ છોકરો.
બહુ એટલે
એ ધોકો
આ તમારી દક્ષ બધો વિચિત્ર હ,
બહુ
કઉ ધોકો લાકડો કાપવાને
કોઈનું કેવું જ નહીં માનતો.
અમે લેબડો કાપ્યો ને એટલે આપણા ધોકાઈને જોડે જ હતું.
ધોકું ના જોડે હતું. પેલા હોળ કીધું હોય ના કીધું હોય તે
એટલે એ કૂતરાને એવું હશે કે મને મારવા આયા.
મને મારવા આયા.
હા,
એ ધોકો લઈને ફરતો હતો એટલે કૂતરાને મને મારવા આયા
હા, હમ
હા, એટલે વળગી પડી.
એટલે એટલે વળગી પડ્યું.
હા, એટલે વળગ્યું
અને આ નેનો, હા, પણ આ તો કેવું કે પેલું બહારનું આવ્યું
એ આપણને બીવા, આપણે નથી બીવાઈએ,
અમે
ને એટલે વળગી પડી.
વળગી પડ્યું.
કૂતરું ગોળ્યું ને તો આપણને બીક જ લાગે.
હા
બીક લાગે. હું તો કૂતરું
મને
હા, બીક લાગે ને તાને.
આવતું ને હું શેકાઈ આડું ગઈ શેકાઈ આડું કૂતરાથી.
એક મહિને મટ્યું તું મને.
અને માનસી કહેતી કે ના કહેતી
તિજોરીમાં નહીં બેટા, પેલું કબાટમાં પર ડબ્બા પડે ને, ડબ્બા ડબલી તું હાલ પકોડી ખાતી હતી ને બેઠી હતી હું ઉપર
અચ્છા, શું પેલું ભોરે
એકન
ખૂણામાં.
એક ચાંદો કલાકમાં આ ભણ્યા તો
એટલે મેં એને કીધું છે મારે મારા ઘેર નીકળતું ત્યાં ઘેર કીધું તને કૂતરું કરશે ઘેર નહીં જવું કેવું કરી લેશો તમે કીધું.
હા, એવું કે જો
જો ને ચેવું કર્યું કૂતરું, જો કર્યું ને
એટલો નીકળી પડે ને બહાર તાર મમ્મી લાગે તો કૂતરો કરીને ખાઈ જશે હવે.
કરશે કૂતરું તો.
એ કૂતરાના મોઢા મોઢું કઈ મારો.
એ કૂતરું અલગ કુનાલ, એ કૂતરું અલગ, આ કૂતરો અલગ.
એ કૂતરું અલગ આખો દાડો જોડે જ રહે કૂતરું.
હે, એન પાડેલું હશે.
એ વસ્તુ એ પાછો મને કહ્યું અમુક કરતો અડકારો હોય તો જે પોષણ ના મળે ને પછી એ તમને કહેવા જ આવે.
પાડેલું કૂતરું જ્યાં ભર. હા,
તે બપોર પછી નહીં થતી લાઈટ કરી લાઈટ બે લાઈટ કરી
એક મત થઈ,
બીજી કરો નહીં બંધ ચાલુ નહીં થાય.
એક મત થાય.
બે માં થાય.
બગાડી દીધું એટલી વારમાં.
હા, આ બસો રૂપિયાનું આવ્યું.
હા, તો કઈ ના લેવા.
હે ને જયા કહેતી હતી કે
હા, કુદાર કુદાર કોણ કુદાર. હા હા, નહીં,
ટ્રેન્ડિંગમાં હાર્યું વધારે ચાલે પાઉ.
જ્યાં છોકરા હારું ગમે ને એટલે
હા,
અને આ બધા છોકરાઓ બધીને જતા હોય.
તાના
મેં તો નતું લઈ આલ્યું, આવું ખોટા બસો ખર્ચો કરવા નહીં. તે બીજા દાદાને લઈને જાય, દાદા મારે કોમ કરો, દાદા કેવું મને એક વસ્તુ લઈ આવશો? મારા પપ્પા તો નહીં લઈ આવતા, પણ તમે લઈ આવજો. તો કે સારું લેવાનું હોય તો ક્યાં લઈ આલું. સ્કૂલથી આવીને ઓમ દાદા અંગાત નથી કીધું બજાર તો દાદા તો કંટાળો લાવો આમ ફરે તેમ ફરે. આ લેવા માટે સ્પેશિયલ જઈ બજાર અંગાત દાદા માટે.
કુદારજે, કરજે. હા,
સારું હોય.
હવે આખા સોસાયટી વાળા ફોટા પડાવ્યા લેજે લઈ જઈ રીતુ દીદી નહીં પણ ઋષિ તો દીવાણો મને લઈ આલ મમ્મી, મને આવું લઈ આલ.
એક જાતની રમત થઈ જાય એમ કોને ઢંકાય.
ના તમારા કોણ
નહીં ખેતી.
તમારે રોધવું
કેમ આટલું મોડું કર્યું?
આ બધા કોમ કરી ઘરે બેઠો આપણી વાતો ચીતો કરી.
બેહી રહ્યો. થાક્યો.
હવાનો આવા દૂધ સાડા પાંચ માં તો ખુલી મોડું થઈ જશે, મહેમાન આવી જશે, રંધવાનું નહીં હોય.
આમ તો રવિવાર હોય એટલે શાંતિ શાંતિ ઉઠીએ, પણ હવે આવવાનું તો એટલે પછી વહેલા.
આ મહેમાન
આજે ઉઠી ગયો વહેલા.
વધારે મહેમાન ચાલે.
એક અઠવાડિયાથી ખાટલો પકડ્યો. કાલે આજ અઠવાડિયું થઈ રહ્યું કમ્પ્લીટ જો.
અઠવાડિયું થઈ ગયું એમ?
આટલા વાગે જ આટલા વાગે જ કહી દીધું.
એવું હે?
હા, આટલા તો પોણા સાત વાગે.
રવિવારે.
હમ.
ના, આપણને તો રવિવાર ખબર પડી હતી. મને રવિવાર રાતે ખબર પડી હતી.
હા, આપણે મંગળવાર આવ્યા હતા ને.
શનિવારે રાતે પોણા સાત વાગે કરી દીધું.
હા. મને તો સોમવારે જો સવારે ન જોયું ને
ખીચડી નહીં બનાવી
એટલે મારા કંપનીમાં તો હું અને મસાલો મોઢામાં હતો. હવે તને હું બોલું હું થૂકવાની જગ જગ્યા.
મને ખબર મસાલો ના મોઢામાં તો કેવો બધો આવે જ થાય.
અમે રાતે પૂણા અગિયાર જો ફોન કરે પણ ના ઉપાડે તો હું કે ફોન કરી જોજે કે દવાખાને બવાખાને લઈ ગયો તો ફોન કરે પણ એને ઉપાડે એમને તો ઊંઘી ગયો લાગે ઘેર હસી ગયું.
પુનઃ હા, લઈ ગયા હતા.
આ કુણાલના જેવો video જોયો ને ફોનમાં.
હમ.
તરત લઈ ગયા.
લઈ જવું પડે ને, લઈ જવું પડે તરત.
પડતું હતું. આ તો શેકની ભરી ને હળદર ભરી.
તોય હવાય તો ચાલુ ને ચાલુ લોહી.
આખી રાત લોહી આવ્યું હતું.
એટલે કૂણું પગ નહીં, એનું છોકરું લોહી ચડતું
પણ બીજા
તો આમાં તો કાઠો કહેવાય લગી હજી મા-
હા, એ હું તો હું તો બેભાન થઈ જાઉં.
હમ.
મને તાકાત જ નહીં થતા કે તો મને એટલું થાય, મને સહન થતું જ નહીં. એટલે એમ કે તું કોમ ઓછું કર પણ ધીમે ધીમે પેલા કુણાલ દાળ ભાત મેં ના પેલી ડુંગળી ચોર
હજી હાલી જ નહીં.
તો એના માટે હું જુદી કાઢું.
અરે પણ લેબુ ને જોયું તું ને એટલે પછી એને નતું.
નહીં તો ખાધું તું ને તો.
ખાધું તું?
હા, એમાં તો મેં રોધી તું એટલે અમારે તો મેં રોધી તેમાં તો
ના, તો નતો બોલાયો એમ.
વાત કરું.
આમાં
ના, એ તો નતો જ.
ના, એ તો અમે તો ખાધું એટલે ના બેહે.
હા, એટલે મેં કીધું ના એના કે કુણાલ દાળ ભાત ખાતા લે ખાવ નહીં આવતું. આવું આવું આવું
ફોન આવ્યો? એ તો બેનનો.
લે, કુણાલ. મમ લાઈન ખાધી હો ને.
આ ના, એટલે બધું કરવાનું.
થેપલો મેકલા હો બને એટલે.
ના ના.
તો થેપલા નાસ્તા બને એકલું એકલું મેકલા.
લે.
હા, એટલા બધા ના હોય.
હોય નહીં કુનાલ? હોય ને કોઈ? શું લાઈન ખાવાનું? તો હસવું હશે, હેડો આવજો.
હા.
આવો લઈ લે બોલ બેટા.
હા, આવજો હો. એ થેપલો બને તો મેકલાવું.
શું બનાવવા તારે?
થેપલા ને ચા.
થેપલા ને ચા.
ચાન થેપલો જ મજા આવે.
ખાવાની આવું હોય તો રહો.
શિયાળાનો ટેસ્ટી નાસ્તો એ થાય.
ચાન થેપલો. શાકની જરૂર પડે.
ના, શાક જોતું જ નહીં, મસ્ત લાગે હે.
આ ખેતી તો જઈ.